આજે તારીખ 15/3/2024, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો. તો ચાલો હવે આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 550 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1040થી 1130 રૂપિયા. તુવેર આજે 1800થી 2121. સફેદ ચણા 1410થી 2100. અડદ આજે 1500થી 1891. સોયાબીન 800થી 881. ધાણાની વાત કરીએ તો 1200થી 1935 રૂપિયા. ધાણી 1400થી 2175. જાડી મગફળી 1050થી 1270. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો 4400 રૂપિયાથી 5000 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1134, લસણ 1000થી 2000, રાયડો 800થી 954, અજમો આજે 2000થી 3980, ધાણા 1000થી 1550. ધાણીની વાત કરીએ તો 1400થી 2250, જાડી મગફળી 1000થી 1200, ઝીણી મગફળી 1020થી 1225 રૂપિયા, કપાસ 1200થી 1640. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો 3000થી 4935 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે 1080થી 1146, સોયાબીન 810થી 876, તલ આજે 2150થી 2501, ચણા 1000થી 1126, ધાણા 1000થી 1751. ધાણીની વાત કરીએ તો 1400થી 2391. ઝીણી મગફળી 900થી 1216 રૂપિયા, જાડી મગફળી 950થી 1271. કપાસ આજે 1321થી 1601. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામજોધપુરમાં તો 4200 રૂપિયાથી 4850 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 440થી 626, ડુંગળી 91થી 366, તુવેર 1000થી 2041, મગ 1531થી 1901, એરંડો 801થી 1181, અડદ 826થી 1751, ચણા આજે 1001થી 1131. વાલની વાત કરીએ તો 501થી 1800, મેથી 700થી 1291, લસણ 841થી 2291. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1111થી 2126, રાયડો 909થી 921, મરચાં 701થી 3901, ચોળી 626થી 3351, ઝીણી મગફળી 831થી 1256, જાડી મગફળી 711થી 1321, કપાસ 1101થી 1606. ધાણાની વાત કરીએ તો 1000થી 2126, ધાણી 1100થી 3501. જીરાની જો વાત કરવામાં આવે ગોંડલમાં આજે તો 3200 રૂપિયાથી 5126 રૂપિયા.
તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.